અરે મિત્ર, તારું નામ શું? હરપાલદેવ છે.
મારું નામ હરપાલદેવ મકવાણા છે.
અરે હરપાલદેવ, તો મારા રાજની અંદર તને આશરો જરૂર મળી જશે.
મહારાજ,
પણ જવાન, હું જે કહું તે શરત તારે મંજૂર કરવી પડશે.
અરે મંજૂર, આપની શરત જે છે મને મંજૂર છે મહારાજ.
કેમ જવાન? આજથી તને હું મારા રાજની અંદર આશરો તો આપું, પણ મારા ગઢનો જે ઉગમણો દરવાજો છે ને, એની તારે ચોકી કરવાની છે.
અરે મહારાજ, મને મંજૂર છે.
જોજે હો, એક પણ ચકલું ના ફરકવું જોઈએ.
મહારાજ, મારી રજા સિવાય ચકલું તો નહીં પણ મસરને પ્રવેશ ન કરવા દઉં.
બરોબર છે જુવાન, તો જા, આજથી મારા ઉગમના દરવાજાની તું બરોબર ચોકી કરજે.
બહુ સારું મહારાજા, મને મંજૂર છે.
બરોબર છે, તો હું મારા રાજની અંદર જઈ અને આરામ કરું છું.
જાઓ, તમારી સુખથી તમારા ઢોલી જઈને સુઈ જાઓ. કેમ જુવાન, કોણ છે તું?
દરરોજની માટે હું આવું ઉગમના દાંતેથી આવું કરણ ઘેરાને. આજે ઉગમના દરવાજે કરણ ઘેરા બીજો ચોકીદાર મૂક્યો છે, પણ મારે એની હરે કાંઈ લેવા દેવા નથી. ચાલ હું ચાલે દઉં. અરે જુવાન, તું મારા માર્ગમાંથી હટી જા.
જુવાન, કઈ ઘેરાને ત્યાં હું આશરો રહ્યો છું, મને આશરો આપ્યો છે. એટલું જ નહીં, મેં એનું અન્ન ખાધું છે. જુવાન, મારી મરજી સિવાય તને હું અંદર પ્રવેશ નહીં કરવા દઉં.
કેમ જુવાન, તારે મારો કાંઈ વેર નથી, મારે તારી હારે કાંઈ મેળો નથી. મારો તો વેર છે કરણ ઘેરા હારે. તું મારા માર્ગમાંથી હટી જા, મારો વેર મને કરણ ઘેરા હારે લેવા દે.
જુવાન, જેને વિશ્વાસ મારેથી નહીં થાય. મિત્ર, તો તારી નિભાવ અને હું મારી ફરજ નિભાવું છું.
કેમ જુવાન, તો યુદ્ધ માટે તૈયાર છો?
તૈયાર થઈ ગયા, મને મંજૂર છે. કેમ જુવાન,
કેમ જુવાન,
મેં તને કહ્યું ને કે હું તને પ્રવેશ નહીં કરું.
કેમ જુવાન, એ તો તારી વાત બરોબર છે, પણ તારે ને મારે કાંઈ વેર નથી. અને મને દરવાજાની અંદર પ્રવેશ કરવા દે, મારું વેર વાળવા દે.
કેમ જુવાન, તારે વેર લેવું હોય મને કોઈ વાંધો નથી, પણ મેં વાર તને કહ્યું ને કે મેં એનું અન્ન ખાધું છે, એટલે મારેથી દગો નહીં થાય. જા, પ્રવેશ નહીં કરવા દઉં.
અરે જુવાન, તે વચન આપ્યું એમ મેં પણ મારી બહેનને વચન આપ્યું છે. મારી બહેનનો જીવ અવગતિએ જોશે. જ્યાં સુધી મારું વેર નહીં વાળું ત્યાં સુધી મારો આત્મા પણ ભટકશે. કેમ જુવાન, હોશિયાર?
કે મહારાજ,
કેમ જુવાન?
આપને નીંદ્ર તો બરોબર આવી છે ને?
હા જુવાન, અરે મને નીંદર તો બરોબર આવી છે જુવાન, પણ તને કઈ તકલીફ નથી પડી ને?
નહીં મહારાજ, આપ જેવા રાજવી હોય અને શેની તકલીફ?
બરોબર છે. અરે હું કરણસિંહ વાઘેલા, જ્યાં સુધી મારું રાજ હાલતું હોય ત્યાં સુધી આપને કદાપી તકલીફ નહીં પડે.
એ મહારાજ, તમે તમારા ટોલીએ સુખેથી જુઓ, ઉગમણા રાપાનો રખોપું હું કરું છું.
બરોબર છે જુવાન, ગમણે ઝાપાનું રક્ષણ બરોબર ધ્યાનથી કરજે. જોજે કઈ વસ્તુ અંદર પ્રવેશી ન થાય.
કેમ જુવાન, દ્રોણની માટે મારો રસ્તો રોકે, તું મારા માર્ગમાંથી હટી જા.
કેમ જુવાન, મેં તને એક વાર કહ્યું ને કે ઉગમણા દાપાનો રખોપું હું કરું છું, અરે મારી રજા સિવાય તને હું પ્રવેશ પણ નહીં કરવાનો. જીવની જોખમે મારે ભલે લક્ષણ કરવું પડે, પણ જ્યારે હું આપને પ્રવેશ નહીં કરવા દઉં અને નહીં કરવા દઉં.
કેમ જુવાન, તું સમજતો કેમ નથી કે તારે ને મારે કઈ વેર નથી? તો તું એક વચનના ખાતર મને નથી જવા દેતો. મેં પણ એક વચન આપ્યું છે. કેમ જુવાન, તું સાંભળ, આ ત્રણ ભાઈઓ નીચ પાપી, અમે આ નગરના ગરીબ બ્રાહ્મણ હતા. હું મારી બેન એના રાજમાં નોકરી કરવા ગયા, પરંતુ મને નોકરીએ કાઢી અને કણ ઘેલાએ મારી પીઠ પાછળ ઘા કર્યો, મારી બેન ઉપર કૂડી નજર નાખી અને દગાથી એના પ્રધાન અને કરણ ઘેલાએ મારી બહેનને મારી નાખ્યા, છતાં મને પણ એને મારી નાખ્યો. હું અને મારી બેન બે અવગતિ ગયા છે, એટલા માટે એને ભૂત હું સર્જાયો છું. મારે મારી બેનનું વેર વાળવું છે. તારે જો તારે વચન નિભાવવું હોય તો તું તારું વચન નિભાવ, હું મારું વચન નિભાવું. ચાલ યુદ્ધ માટે તૈયાર થા.
કેમ કુંવર, આપની લાગણીને હું સમજુ છું, આપની સાથે ન્યાય થયો છે, પણ હું લાચાર છું મિત્ર. જ્યાં સુધી ઉગમના દાપાનો રખોપું કરું છું ત્યાં સુધી પ્રવેશ તો નહીં જ થાય.
કેમ હરપાલ? હું પણ લાચાર છું. મેં પણ મારી બેનને વચન આપ્યું છે, મારી બેન મરતી એને વચન આપ્યું છે કે હું કરણ ઘેલાને સુખેથી સુવા નહીં દઉં. ચાલ તો તૈયાર થાય યુદ્ધ માટે. અત્યારે હરપાલને હારે યુદ્ધ કરી કરી રાત્રિના 4 વાગ્યા છે, તો મારી શક્તિ 4 વાગ્યા એટલે હીન થઈ જશે.
વાહ રે વાહ, રાત્રિના 12 વાગ્યાથી અને 4 વાગ્યા સુધી લડી લડી અને મને ભૂખ લાગી છે. લાવ તો શિકાર કરવા જાવ. વાહ રે વાહ, શિકારમાં એક સસલું મળ્યું છે મને, પણ કાશી તો ખવાય નહીં.
લાશ સામે મશાન ભૂમિ છે, ત્યાં જાઉં અને એ સસલાને શેકી અને મારા પેટનો ખાડો સસલાને શેકી. પણ હા, મારી ટેકને કેમ ભૂલાય છે? મારે પણ એક એવી ટેક છે.